તરફ Rajkot માં પણ તમામ તૈયારીઓ પૂરી કરી દેવાઈ છે. Rajkot માં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર સીસીટીવીથી નજર રાખવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને અગવડ ન પડે તેનું પર ધ્યાન રખાઈ રહ્યું છે. Rajkot માં વીસ કેન્દ્રો સંવેદનશીલ છે. સંવેદનશીલ કેન્દ્રો પર વર્ગ એક અને બેના અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. ધોરણ દસમાં સત્તાવન હજાર સાહીઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, તો ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અઠ્યાવીસ હજાર ચારસો ને દસ વિદ્યાર્થીઓ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના દસ હજાર ત્રણસો ને વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
ધોરણ દસ અને બારની આજની બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે ત્યારે જે વિદ્યાર્થીઓ અને જે વાલીઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી છે. હું તમને દ્રશ્યો દેખાડીશ કે જે રીતે Rajkot ની અંદર જે વિદ્યાર્થીઓ છે તે અત્યારે એક્ઝામ શરૂ થવાના થોડા સમય બાકી છે ત્યારે વાલીઓ છે તે પણ અત્યારે અહીં પહોંચી ગયા છે. સાથે સાથે જોવા જઈએ તો વિદ્યાર્થીમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તે તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. ક્યાંય પણ જે એક્ઝામને લઈને કોઈ પ્રશ્ન ન ઉદ્ભવે તે માટે પણ તંત્ર પણ સજ્જ છે. અત્યારે આપણી સાથે જે વાલીઓ છે, શિક્ષકો છે, જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે આજથી બોર્ડની જે એક્ઝામ છે દસ અને બારની તે શરૂ થઈ રહી છે, શું કહેશો?
આજે બોર્ડની એક્ઝામ દેવી બાળકો જે તૈયાર થયા છે એમાં આમ જોઈએ તો કંઈ ડર ખોટો ઊભો કરવામાં આવે છે, બાકી ડર હોતો જ નથી. આપણી સિસ્ટમ એવી સરસ ગોઠવાયેલી હોય છે પરીક્ષાની કે શિક્ષણ તંત્ર આખું આપણું ઘણું સારું કહેવાય કે આટલું બધું એલર્ટ રહે છે, બધા વાલી જાગૃત હોય છે, ટીચરો જાગૃત હોય, શાળાઓ એટલી બધી જાગૃત હોય, એટલે વિદ્યાર્થીઓને કંઈ ડરવાની જરૂર રહેતી જ નથી. ખરેખર તો એનો હાવ દૂર કરવાની જરૂર છે આપણે. બાકી.
બિલકુલ, તો જે રીતે કહી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓનો ડર છે તે ક્યાંક ને ક્યાંક તેમને દૂર કરવો જોઈએ. જેને જે એક્ઝામ છે તે એક્ઝામમાં લઈને આપણે વિદ્યાર્થીઓ પાસે જાણીશું. શું કહેશો, આજે તમે એક્ઝામ દેવા આવ્યો છો, કયો પ્રકારનું તમને લાગણી ફીલ રહી છે? સાથે સાથે જોવા જઈએ તો જે એક ડર હોય છે વિદ્યાર્થીઓમાં કે ક્યાંક ને ક્યાંક પરીક્ષા છે તે ડરને અત્યારે ઉત્સાહમાં ફેરવવા માટે તંત્ર દ્વારા પણ મહેનત કરવામાં આવી છે, શું કહેશો તમે?
ઘણી બધી મહેનત થઈ છે, પણ અંદર જાશું એટલે થોડોક ડર રહેશે અને થોડોક ડરમાં અંદર જાશું એટલે અમને કાંઈ નથી ખબર કે શું થવાનું. અમે ખાલી ક્લાસ જોઈને અમે ખાલી ક્લાસ જ જોયા છે, બીજું અમે કાંઈ કર્યું નથી. મહેનત ઘણી કરી છે પણ થોડોક ડર રહે છે, કારણ કે ટેન્થ છે અને એક્સાઇટમેન્ટ છે કે શું પેપરમાં આવવાનું છે, આ વખતે હાર્ડ નીકળવાનું છે કે ઇઝી નીકળવાનું પેપર છે એ કાંઈ નથી ખબર. એટલે જોઈએ હવે ત્યાં જઈને કે કેવું રહે છે અમારું મુવમેન્ટ.
બિલકુલ, તો જે વિદ્યાર્થીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક એવું પણ વિચારી રહ્યા છે કે જે પેપર છે તે ક્યાંક ને ક્યાંક હાર્ડ હોઈ શકે કે પછી જે રીતે પેપર છે તે ક્યાંક મુશ્કેલી કરે. તે જ રીતે લોકો છે, જે વિદ્યાર્થીઓ છે તે જે પરીક્ષાને લઈને પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ કરી હતી અને આજે તેમની તૈયારીના ભાગરૂપે જે એક્ઝામ છે તે આજે શરૂ થવા જઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રતિક લીમાણી સાથે રવિ સાણંદ.
તંત્ર દ્વારા આ પરીક્ષા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરવામાં આવેલ છે.
કંટ્રોલ રૂમ પણ કાર્ય કાર્યવાહી કરવામાં આવેલ છે. તે તદુપરાંત આ વખતે દરેક બિલ્ડિંગમાં આપણે પ્રાઇવેટ જે ડૉક્ટર્સ છે એમના નામ અને નંબર પણ પ્રોવાઈડ કરવામાં આવેલ છે, જેથી કરીને કોઈપણ જાતની મેડિકલ રિક્વાયરમેન્ટ આવે તો પણ એ વિદ્યાર્થીઓને તબીબી સહાય તાત્કાલિક ધોરણે મળી રહે. આપણે વીસ એવા સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બ્લોક્સ આઈડેન્ટિફાઈ કરેલા છે, બિલ્ડિંગ્સ આઈડેન્ટિફાઈ કરેલા છે.
પરીક્ષા એક પડકાર છે, પણ પડકારને પડકાર તરીકે નહીં પણ ઉશ્કેલ તરીકે લેવા.